ગોસા ગામે પીજીવીસીએલના એન્જિનિયર પર થયેલ હુમલા મામલે સરપંચ સહિત 5 સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માણાવદર રહેતા અને પીજીવીસીએલની બાંટવા વિભાગીય કચેરીમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા સનીકુમાર પ્રફુલભાઈ પરમારે નવી બંદર પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ તેઓ ટીમ સાથે વીજબિલ વસૂલાત સ્પેશિયલ માસ ડ્રાઈવ માટે ગયા હતા અને ગોસા સામે અર્જન લખમણ આગટના રહેણાંક મકાને મહિલાની મંજૂરી મેળવી ચેકિંગ કરતા હતા, ત્યારે ત્યાં વીજ ચોરી ચાલુ હોવાને અર્જનને બોલાવવાનું કહી તેઓ મોબાઈલ ફોન દ્વારા વીજ ચોરીના ફોટા લેતા હતા. ત્યારે એક શખ્સે ત્યાં આવીને હું આ ગામનો સરપંચ છું, તમે મારા ગામમાં શું કામ વીજ ચેકિંગ કરવા આવ્યા છો અને અમને પૂછ્યા વગર કેમ મકાનમાં પ્રવેશ કર્યો તેમ કહીને ગેરવર્તણૂક કરી અને મોબાઈલ આંચકી લીધો હતો. આથી ટીમને ભય લાગતા મકાનની બહાર નીકળી ગયા હતા. તે દરમિયાન તે શખ્સે અન્ય 4 અજાણ્યા શખ્સોને બોલાવ્યા હતા, જેને બોલેરાના આગળના ટાયરની હવા કાઢી નાખી અને ચાવી લઈ લીધી હતી અને પાંચેય શખ્સોએ સનીકુમારને ગાડીમાંથી ખેંચી ઝપાઝપી કરી હતી અને તેની પાસે રહેલ મોબાઈલ આંચકી વીજ ચેકિંગના ઓડિયો રેકોર્ડિંગ અને ફોટો ડિલીટ કરી નાખ્યા હતા. ત્યારબાદ ગામની વચ્ચે લઈ જઈને જોર જોરથી બૂમો પાડીને અન્ય શખ્સો આ પીજીવીસીએલ વાળા ગામની બહાર જવા જોઈએ નહીં, પોલાભાઈ સરપંચ આ લોકોને મારો તેમ કહેતા સનીકુમારને ખબર પડી કે સરપંચ તરીકે પોતાની ઓળખ આપતો એ શખ્સ પોલાભાઈ છે. ત્યારબાદ પોલાભાઈએ તમે પોલીસ ફરિયાદ કરશો તો હું પણ કરીશ તેમ કહીને ફોન આપી દીધો હતો. આથી સનીકુમારે પોતાની ઉપર અધિકારીને ફોન કરીને જાણ કરતા તેઓ પણ આવી ગયા હતા. ત્યાં સુધી બધાને ગેરકાયદેસર અવરોધ કરીને ગામમાં જ રોકી રાખ્યા હતા, જેથી પોલીસની મદદ માંગવામાં આવી હતી અને ત્યારબાદ સનીકુમારને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લવાતા સારવાર લીધી હતી. ઝપાઝપી દરમિયાન તેઓની સોનાની કંઠી પણ ક્યાંક પડી ગઈ હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. પોલીસે સરપંચ સહિત 5 સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવે સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સનીકુમાર પ્રફુલભાઈ પરમાર છે. બાટવા પીજીવીસીએલ પેટા વિભાગીય કચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ ઉપલી કચેરીની મૌખિક સૂચનાને આધારે અમે ગોસા ગામે, જે કોસ્ટલ સબ ડિવિઝનની અંડરમાં ગામ આવે છે અને તાબા હેઠળના ગોસા ગામે અમે વીજ જોડાણ ચેકિંગ અથવા લોગ ઝીરો ફોલ્ટીની ચકાસણી તથા જે પણ એરિયર્સ બાકી છે એરિયર્સ રિકવરી અંગે કામગીરી માટે ત્યાં ઉપસ્થિત થયા હતા. ત્યારે ગોસા ગામના જ એક ગામમાં આ બનાવ બન્યો કે જ્યારે અમે ત્યાં ગયા 20,000 એરિયર્સ હતું અને ત્યારબાદ ત્યાં જોયું કે ગેરકાયદેસર વીજ વપરાશ થઈ રહ્યો છે અને ઘરમાં પણ પૂરતો લોડ હતો.
ત્યારે અમે ગામમાં પ્રવેશ્યા, ઘરમાં પ્રવેશ્યા અને ઘરના જે પણ હાજર હતા, મહિલા પ્રતિનિધિ હતા અને તેમના સંતાન હતા, તેમને પૂરતી જાણકારી આપી કે અમે આ વિભાગમાંથી આવીએ છીએ અને આ બાબતે અમારે કામગીરી કરવાની છે. અને ત્યારબાદ અમે ઘરમાં પ્રવેશીને અમારી કામગીરી કરી રહ્યા હતા ત્યારે ગામના સરપંચ પોલાભાઈ સ્થળ ઉપર આવ્યા અને અમારી સાથે ગેરવર્તણૂક કરી લોખંડનો પાઇપ લઈને અમને મારવા દોડ્યા અને ઈજા પહોંચાડી અને ધમકી આપીને માણસોનું ટોળું ભેગું કરીને અમને ગામ સુધી લઈ ગયા. અને ગામ પાસે ગામના પડતર પ્રશ્નો વિશે અમને બધી જાણકારી આપવા માંડ્યા કે અમારા ગામમાં આ નથી થયું, પેલું નથી થયું. તે બાબત મેં સીધો એક રસ્તો ચીંધ્યો કે તમે જે તે વિભાગીય કચેરી છે તેમને જાણ કરો અથવા તમે અહીંથી મને જવા દો તો તેના તમારા દ્વારા હું રજૂઆત કરું. તો પરંતુ એ લોકો અમારી વાત માન્ય ન રાખી અને ગેરવર્તન પોતાનું ચાલુ જ રાખ્યું અને પોલાભાઈ સરપંચ તથા બીજા ગામના ચાર મુખ્ય જે માણસો હતા ત્યાં અજાણ્યા ઈસમો, જેનું નામ આપણને ખ્યાલ નથી, તો તેઓ દ્વારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો ને ટીકાપાટું મારીને ગાડીમાં બેઠો તો ગાડીમાંથી ચાવી કાઢી લીધી, ગાડીનું ટાયરમાંથી હવા કાઢી લીધી અને ગાડીમાંથી એમને ઉતારીને ટીકાપાટું અને મારપીટ કરીને જોરમાં નીચે પછાડીને માર માર્યો. અને ત્યારબાદ સમજણ માટે ઘણા અમે પ્રયત્નો કર્યા માફી માગવાનો કે જે પણ અમે હતું કે જે તમારા મુદ્દા છે એનો પ્રયત્નો અમે કરીએ સોલ્યુશન કરવાના, તે છતાં એ લોકો માન્ય ન રાખીને આવેશમાં આવીને જેમ ફાવે તેમ માર મારવાનું ચાલુ જ રાખ્યું. તે બાબતે અત્યારે ઘણી ગંભીર ઈજાઓ થઈ છે. છાતીમાં દુખાવો થઈ રહ્યો છે, માથામાં મૂઢમારનો ભાગ આવ્યો છે અને જમણા કાનમાં સાંભળવામાં પણ થોડી તકલીફ છે. તે અર્થે અમે ભાવસિદ્ધિ હોસ્પિટલમાં અત્યારે હાલમાં દાખલ છીએ અને સારવાર લઈને ત્યારબાદ પોલીસ ફરિયાદ કરીને આગળની એફઆઈઆરની કાર્યવાહી કરવા માટે અમે તૈયાર છીએ.